બોલો સતગુરુ મહારાજની જય, સનાતન ધર્મની જય. આવજો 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 રે ગુરુ પૂજનમાં આવજો, આવે એને તેડી લાવજો રે ગુરુ પૂજનમાં આવજો. અવસર્ય ફરી આવો નહીં આવે, સૌને આ વાત સમજાવજો રે ગુરુ પૂજનમાં આવજો. દેવાધિદેવ પણ કરે ગુરુ પૂજન, રંગે રંગાઈ રંગાવજો રે ગુરુ પૂજનમાં આવજો. ગુરુ પૂજનનો મહિમા છે મોટો, જાહેર ઢોલ પીટાવજો રે ગુરુ પૂજનમાં આવજો. આવજો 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 રે ગુરુ પૂજનમાં આવજો. સદગુરુ દેવ સદા ભાવના જ ભૂખ્યા, ભાવની ભેટું લાવજો રે ગુરુ પૂજનમાં આવજો. દેવનાય દેવયને ભૂપનાય ભૂપ છે, ધર્મના ધ્વજ ફરકાવજો રે ગુરુ પૂજનમાં આવજો. વહાલા દવલાનું ન કોઈ ગુરુદેવને, એમાં ન વેમ કોઈ રાખજો રે ગુરુ પૂજનમાં આવજો. આવજો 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 રે ગુરુ પૂજનમાં આવજો. સવનાયો પર યમી દ્રષ્ટિ ગુરુદેવની, સેવાથી ગુરુને રીઝવજો રે ગુરુ પૂજનમાં આવજો. શંકર કહે ગુરુ શરણમાં આવજો, કાયમ શીશ ઝુકાવજો રે ગુરુ પૂજનમાં આવજો. આવજો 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 રે ગુરુ પૂજનમાં આવજો. આવે તેને સાથે તેડી લાવજો રે ગુરુ પૂજનમાં આવજો. બોલો સતગુરુ મહારાજની જય, સનાતન ધર્મની જય.